જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
Amrutpushp Kendra Chalala, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ભાઈ એવા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
પાલીતાણા ડેમ.
તમારું આખું નામ જણાવો.
મજીદભાઈ અલીભાઈ, મજીદભાઈ અલીભાઈ મહેતા.
હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા માટે લઈ ગયેલો.
શું તકલીફ હતી?
અહીંયા જડબાની નસ દબાતી હતી.
ક્યાં, કઈ રીતે, આમ બતાવો જી.
અહીંયા.
શું થાય?
એ કરંટ આવતો એની ઘોડે તો ખાઈ પી ન એક.
એને શું રોગ કહેવાય? શું કીધું?
તાનજીનિયા.
એનું આખું નામ શું હતું? કેવું?
લ્યુકોરિયા તાનજીનિયા એમ ડૉક્ટરો.
આવી કાંઈક તકલીફ. ટૂંકમાં મગજમાંથી નસ આખી ઝટકા માર્યા કરે.
હા.
પછી એના માટે શું શું કરાવડાવ્યું?
MRI કરાવ્યા, કેટલા બધા રિપોર્ટ કરાવ્યા.
પછી શું થયું હતું ઓપરેશનનું?
ઓપરેશનને કીધું પણ એ કે સક્સેસ નથી એમ કીધું.
ઓપરેશન કરો તો પણ સક્સેસ જાય નહીં. આ પીડા કેટલા વર્ષ ભોગવી ભાઈ?
8-9 વર્ષ.
8-9 વર્ષથી હેરાન થતા હતા. અને દિવસમાં કેટલી વખત આવું બિના કરે?
આખો દિવસ.
આખો દિવસ દુખ્યા જ કરે.
આખો દિવસ.
તો બેચેની જેવું થઈ જાય, કામ કરી શકીએ નહીં. આ પથારી વચ જેવું જીવન થઈ જાય.
કાંઈ નહીં, આ હું તો જ રહેવાનું.
ત્યાર પછી આપણે હવે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભાઈ?
4.
4 બોટલનું સેવન કર્યા પછી આજ એનું નામેય મને નથી આવડતું, તમને નથી આવડતું, એને 8 વર્ષ જૂની બીમારી, એની અંદર શું શું ફેરફાર?
પરફેક્ટ કમ્પ્લીટ થઈ ગયું.
અત્યારે કોઈ ઝટકો, મનસ દબાય, આ તે કાંઈ છે?
કોઈ વસ્તુ નહીં.
કેટલી 4 બોટલ એકદમ ક્લિયર થઈ ગયું ને? ધીમે ધીમે સુધારો થયો. 4 બોટલ સુધીમાં તમને રિઝલ્ટ કેટલું કહી શકાય ત્યારે?
100%
ભગવાનની પૂરેપૂરી કૃપા. તો તમારો ફોન નંબર જણાવો ભગવાન.
9428589628.
હજી એકવાર બોલી જાઓ.
9428589628.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ ફોનથી માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.